હા તો મિત્રો, કેમ છો? સ્વાગત કરજો તમારું બધાને એક નવા અને મજેદાર વિડીયોની માલિપા. તો આજે આપણે ખસકા બાણો જવાનું છે નડાબેટની અંદર અને મોનો મારો મિત્ર ગોકળ તૈયાર થઈ ગયા છે એટીકેટ બ્રાન્ડેડ રીતે અને આગળ પડે છે અહીંયા બસ. એટલે સાહેબે કીધું પહેલો એક સીન લેવાનો, કટ લેવાનો છે વિડીયોનો. અને સાચું કહ્યું, આપણો આઈફોન રિઝલ્ટ જેવું આવે છે, એમ બ્રાન્ડેડ આવે છે ને, પૈસા વસૂલ છે કે નહીં એમ. અને હવે બસ આવે છે તો આપણે બસમાં બેસે ને તને અંદર સીન બતાવે છે અને સ્પીચ બી બોલવાના છે મારે ગોકળ આ અંગ્રેજીમાં. એકચ્યુઅલીમાં આપણે તો ગુજરાતીમાં બોલવાના, કારણ કે આપણે ગુજરાતીના દીવાના, માઇક આંગળી અંગ્રેજી આપણને ના ફાવે. અને ફાઇનલ બસ આવી ગઈ છે મિત્રો, અહીંયા છે આપણે બસ. અને હવે ખસકા બનાવવાનો this is અમારે બીડી સાહેબ.
હા, ફોટો પાડ પછી મસ્ત વિડીયો એક નંબર બનાવે. બીડી સાહેબ ઉભા ફોટો પાડો.
सरगोशी सी है ख्यालों में, तू ना हो फिर भी तू होता है है सिला।
હા તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે નડાબેટની અંદર અને બને તો મારી સાથે, તમને સારા સારા સીન બતાવવાના છે. અને આ એક નંબર નજારો છે મારા ભાઈ. જો તમે vav tharad જોતા હો ને વીડિયો, તો એકવાર અવશ્ય મુલાકાત કરજો મારા નડાબેટની.
હા તો આપણે પહોંચી જાય નડાવાળા બેટમાં. રેડે મુકેશભાઈ, કેવો આવે આમ દાખો, તડકો આવે માથામાં. તો હા, ચલો બાકાજી બોલા બાને છે, ઉપર તડકો છે, રિઝલ્ટ કાળું આવતું હશે. અને આ છે અમારે સાહેબ બનવરસિંહ સાહેબ વાઘેલા સાહેબ. મોજ કરવાની, બન્યા રહો કન્ટિન્યુ છેલ્લા સુધી, બધા સીન બતાવે છે. શું ગોકુલભાઈ, મજા છે ને? તો અહીંયા દબડવા માટે દબડવાનું નહીં, પણ સાહેબ મિલ્યા. અને હવે બોલો, એક નંબર માતાના લોકેશન છે, મોજ જડી દે એવું. મુકેશભાઈ કેમેરો લઈને રખડેલા છે. એકચ્યુઅલીમાં આજનો સ્પોન્સર હું હતો. આ બધા મારા જમવા બેહાડવા છે ગોકળભાઈને. એકચ્યુઅલીમાં આપણે ડીશ છે એ એમ કરો, એ આ બધા દેખાય આપણા માણસો છે. આજના વાગ્યા બે બે વાગ્યામાં ઝટપટ થવા થઈ ગયા. હવે ભૂખ લાગી છે એટલે જમી લઈએ.
હા તો ફાઇનલી આપણે હોલની અંદર પહોંચી ગયા છે અને હા, અહીં આપણે સ્પીચ આપવાની છે ને નાના મોટા કાર્યક્રમો કરવાના છે અને બધા ભાઈઓ બહેનો ગોઠવાઈ ગયા છે અને અમારા ડાયરેક્ટર સર કોક કરી રહ્યા છે. અને હા, બને તો લાસ્ટ સુધી મોજ કરવાની છે મારો ભાઈ.
મિત્રો, અમારી શાળાને એવોર્ડ મળ્યો છે નાના મોટો અને મોજ ચડ દે. મુકેશભાઈ ની કોઈ જલતી હે વીડિયો મત બનાવલા ક્યાં કરતો યાર ગાઈસ, વાંધો નહીં, હેડો ભણવાનો છે. ઓકે, તો મિત્રો આપણે આવી ગયા મ્યુઝિયમની અંદર. આ વાળો એક નંબર નજારો મારો ભાઈઓ, બાકા ઝીક બોલાવવાનો થાય મારો ભાઈ. થોડા આગળ વધી શું થાય માહોલ બને. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભારત પાકિસ્તાનની બોર્ડરની માલિપા. મુકેશભાઈ કેવું લાગે માતાના?
મસ્ત, પણ આમાં નહીં બનાવવાનું.
ના, મારો ફોન રિઝલ્ટ સારો નહીં આવતો, આઈફોન પકડ્યો છે. તો બે મિનિટ ઉભા રહો યાર. હાડો આમાંથી હું લેશું આપણે ઇન્સ્ટાગ્રામ છે રેડી.
વાત એ જ રંગ ભીની રાધાને લઈ બેઠી બાતા.
તો મિત્રો ભાઈઓ બહેનો ત્યાં મોજ કરી રહ્યા છે ને ઓલી બાજુ દેખાય ને પાકિસ્તાન છે, આપણું જાની દુશ્મન આમ કહેવાય. તો મુકેશભાઈ આજના આપણા કેમેરામેન બનાવ્યો છે, મને વીડિયો લેવો છે. ઓકે, તો મિત્રો વો દેખાય પાકિસ્તાન હે.
રાતના તો ચાલુ છે કરંટ.
મિત્રો એ દેખાય ને પાકિસ્તાનના બાવળિયા છે.
અમે હિન્દુ જ છે, એવું કોઈ આ જગ્યા ઉપર એવું નથી કે તોફાની એમ કે એમ થાય એમ થાય.
Hello sir, hello. તો મિત્રો આપણે આવી ગયા છીએ મતલબ જે પ્લેટની જગ્યાની અંદર માલિપા આવી ગયા છીએ અને મોજ ચડી ગઈ છે મારો ભાઈ. અને અહીંયા દેખો સર આયા છે ડોગ લઈને, મોજ ચડજો, માહોલ એકદમ ગરમ છે મારો ભાઈ.
અને આ વીડિયો ગમે તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું મળું તમને નવા અને મજેદાર વિડીયોની માલિપા. અને હા, આપણી ચેનલમાં બે હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા તો જલ્દી સબસ્ક્રાઈબ કરો.
એકચ્યુઅલીમાં કાચી પોણી કરવા ગયા હતા, આ કાચી પોણી રજા હતા, આ લાકડા લઈને બહાર ઉભા ચમ કે ભૂલ અડકાયા છે. આ થઈ રહ્યો સડકો, ચમ કે ઇમરજન્સી માટે તો લાવવું હોય ને તો કોમ આવે. હવે કોક બતાડા થાય તો એ બી ખુશ છે કે નડાબેટનો સીન છે. અહીંયા કણ બોર્ડર છે, અહીંયા મંદિર છે, એમાં આપણે ઊભા થઈ રહ્યા જગ્યા છે.